Valsad જિલ્લા સાયબર ક્રાઇમે છાસઠ પોઈન્ટ બોતેર લાખની છેતરપિંડી અંગે તપાસ હાથ ધરી હતી. આ કેસની તપાસમાં સાયબર ફ્રોડના માસ્ટર માઇન્ડ બે આરોપીને પોલીસે ઝડપી પાડ્યા હતા. પૂછપરછમાં સમગ્ર રેકેટનું દુબઈ કનેક્શન બહાર આવ્યું હતું. પોલીસે ટેકનિકલ એનાલિસિસ, હ્યુમન રિસોર્સિસના આધારે મગોદ પ્રાથમિક શાળા પાસે રહેતા અયુબ કાદિરભાઈ શેખના ઘરે દરોડો પાડી ધરપકડ કરી હતી.
જે બંને આરોપી પકડાયા છે, મિતેશ દીપકભાઈ પટેલ અને તુષાર બાબુભાઈ ઘંટાળા, એ બંનેની પૂછપરછમાં અને ઊંડાણપૂર્વક તપાસ કરતા અત્યાર સુધીમાં કુલ ત્રણ કરોડ ત્રણ કરોડ આઠ લાખ રૂપિયા જેટલી રકમ જે છે એનો સાયબર ફ્રોડ પ્રાથમિક દ્રષ્ટિએ થયો હોવાનું જાણવા મળેલું છે. પ્રાથમિક તપાસ દરમિયાન એવી માહિતી મળી છે કે સામાન્ય રીતે દસ ટકા કમિશન જે છે એ દસ હજાર રૂપિયાનું કમિશન અને પાંચ હજાર રૂપિયાનું કમિશન એ જે તે વ્યક્તિઓને મ્યુલ એકાઉન્ટ આપવા માટે આપતા હોવાની જાહેરાત મળી છે. આ મ્યુલ એકાઉન્ટ આપનાર વ્યક્તિ જે છે એ જુદી જુદી એકાઉન્ટમાં પોતાના જે પેપર્સના આધારે પોતે એકાઉન્ટ ખોલાવતા હતા અને આ ખોલાવની જે એકાઉન્ટ ઓપનિંગ કીટ હોય એ બીજા વ્યક્તિને, એટલે કે જેને ઓપરેટર હોય એને એ લોકો સબમિટ કરી દેતા હતા અને એ કરવાથી એ લોકોને પાંચ હજારથી લઈને દસ હજાર સુધીનું કમિશન ટ્રાન્ઝેક્શન અનુસંધાને મળતું હતું.